મિત્રો, આપનું સ્વાગત છે furnishing gujju પર. જો તમારે ઘરની અંદર બાળકોના કપડાં છે, રમકડા છે, પુસ્તકો છે અથવા કિચનનો કાંઈ પણ સામાન છે, બૂટ ચંપલ છે, આ બધી વસ્તુઓ રાખવા માટે જો પ્લાસ્ટિકના કબાટની રિક્વાયરમેન્ટ હોય ને તો આ વિડીયો તમારા માટે છે. કારણ કે મિત્રો, આ વિડીયોની અંદર આપણે અનબોક્સ કરવાના છીએ mango કંપનીનો પ્લાસ્ટિકનો કબાટ. આ જે કબાટ આવે છે સ્પાર્ક એન્ડ સ્પેન્સર નામની સિરીઝ છે mango કંપનીની, અને આના પાર્ટ છે આ પ્રકારના બોક્સની અંદર પેક આવતા હોય છે. જો આ પ્રકારનો બોક્સ હોય છે, આપણે ઘરે ઇન્સ્ટોલ કરવા પડે. આરામથી એક વ્યક્તિ આને ઘરે ઇન્સ્ટોલ કરી શકે છે. અને કઈ રીતના ઇન્સ્ટોલ કરવો આ કબાટ એ આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. હવે મિત્રો, આની એમઆરપી સૌથી પહેલા આપણે પ્રાઇસ જોઈ લઈએ. એમઆરપી છે ને સાત હજાર રૂપિયા છે આની, પરંતુ માર્કેટની અંદર પંચાવનસો રૂપિયાની આસપાસ, એટલે કે પાંચ હજાર પાંચસો રૂપિયાની આસપાસ આ આફ્ટર ડિસ્કાઉન્ટ મળી જતો હોય છે. તો સૌથી પહેલા આપણે આના બોક્સને ઓપન કરીએ. મિત્રો, આની અંદર જુઓ, આ રીતના પ્લાસ્ટિકના પાર્ટને ગોઠવેલા છે અને આપણી સાથે વિશાલભાઈ પારેખ છે, જે આપને ઇન્સ્ટોલેશનમાં હેલ્પ કરવાના છે. સૌથી પહેલા પાર્ટ આપણે કાઢી લઈએ આની અંદરથી. આ સેલ્ફ એડજસ્ટર છે અને આપણે ઓપન કરી લઈએ. આ ટાઈપના બટન્સ છે, સેલ્ફને સપોર્ટ આપવા માટે આ યુઝ થાય છે. મિત્રો, આમાંથી આ પ્રકારનું એક મેન્યુઅલ નીકળ્યું છે. જુઓ, આની અંદર કેટલા પાર્ટ્સ છે, કઈ રીતના ઘરે આને ઇન્સ્ટોલ કરવા એની ડિટેલ આપેલી છે. પરંતુ મિત્રો, આ વિડીયો તમે જોતા હોય ને તો આને વાંચવાની જરૂર નહીં પડે, કારણ કે આપણે સ્ટેપ બાય સ્ટેપ આ કબાટને ઘરે કઈ રીતના ફિક્સ કરવો, ઇન્સ્ટોલ કરવો એ આપણે આ વિડીયોની અંદર બતાવવાના છીએ. તો સૌથી પહેલા મિત્રો, આના જે પાર્ટ્સ છે ને આપણે સેપરેટ કરી લઈએ. સેપરેટ એટલે કે આમાં તમને અલગ અલગ પાર્ટ્સ દેખાશે. જુઓ, માનો કે આ જે પાર્ટ છે એક રૂફનો પાર્ટ છે, બોટમનો પાર્ટ છે, સેલ્ફ એસેમ્બલી છે, સેલ્ફ છે, બેક પેનલ છે, ડોર છે, સાઈડ કનેક્ટર, આ બધા પાર્ટ્સને આપણે સેપરેટ કરી લીધા, જેને કારણે ઇન્સ્ટોલેશન ઈઝી થઈ જાય. નકર શું થાય કે ઇન્સ્ટોલેશન કરવાનું સ્ટાર્ટ કરીએ તો બધા પાર્ટ્સને વારાફરતી વારા ગોતવા પડે. તો પહેલેથી સેપરેટ કરી લીધા હોય તો ઘણું બધું ઈઝી થઈ જાય. મિત્રો, આ બોટમ કવર છે. જુઓ, અહીં લખેલું છે બોટમ કવર, એટલે કે સૌથી નીચે રાખવાનો પાર્ટ આ રીતના આવશે. અને આની અંદર જુઓ, તમને લેગ દેખાશે. આ થોડાક હાઈટ વાળા છે, એટલે આ રીતના કબાટ રાખેલો હોય ને તો નીચેની બાજુ જગ્યા મળે, તો ઈઝીલી તમે આને સાફ સફાઈ કરી શકો. એટલે થોડોક જમીનથી ઉપર રહે.
હવે આ મિત્રો છે બેઝનો પાર્ટ. હવે આપણે સૌથી પહેલા મિત્રો બેક પેનલ લગાવીએ. હવે બેક પેનલની અંદર સિમ્પલ છે, આ ખાંચાવાળો ભાગ છે એ પાછળની બાજુ અને આ સ્મૂથ ભાગ છે એ ફ્રન્ટ સાઈડ આવવાનો છે. અને આની અંદર તમને ખાંચો દેખાય છે, જુઓ આ ખાંચો છે, આ ખાંચો આની અંદર ફિક્સ થશે આ હુકની અંદર. અને આમાં પણ લોક આપેલો હોય, જો અહીંયા લોક છે તો એ છે ને આની અંદર લોક થઈ જાય, એની અંદર જો જગ્યા છે એની અંદર આ લોક થઈ જશે. તો ઈઝી છે આને ફિક્સ કરવો. આ રીતના ફિક્સ કરવાનો, વચ્ચે આંગળી નહીં રાખવાની, કે આ રીતના વચ્ચે આંગળી નહીં રાખવાની, નકર વાગી જાય. હળવું પુશ કરવાનું, બહુ વધારે ધક્કો મારવાની જરૂર નથી. હવે આ સાઈડ પેનલ છે, સાઈડ પેનલને કઈ રીતના ઓળખવી તો જુઓ આ ટાઈપના તમને ખાંચા દેખાશે અને આ મોટો ખાંચો છે અંદરની બાજુ આવવાનો છે આ રીતના. હવે મિત્રો આ છે બેક કનેક્ટર, આમાં લખીને જ આપેલું છે બેક કનેક્ટર, એટલે બેકનો જે પાર્ટ છે એને કનેક્ટ કરે. આ આ રીતના ફિક્સ કરવાનું રહેશે આને. જો આ ફિક્સ થઈ ગયું છે મિત્રો. આ છે લેફ્ટ ડોર કનેક્ટર, આમાં લખેલું છે, અને રાઈટ ડોરમાં આ રીતના લખેલું આપશે રાઈટ ડોર કનેક્ટર આ રીતના. તો આને આ રીતના ફિક્સ કરવાનું. હવે મિત્રો સેમ પ્રોસેસ આપણે રિપીટ કરવાની છે બેક પેનલ અને સાઈડ પેનલની. મિત્રો આ છે ટોપ કવર, અહીંયા લખેલું જ છે. આ કબાટ ઇન્સ્ટોલ થઈ જાય ને પછી આ બધું કાઢી નાખવાનું, સ્ટીકર છે ઇઝીલી નીકળી જશે. હવે આને છે ને આપણે સો ટકા ફિક્સ નથી કરવાનું. આમાં આગળની બાજુ તમને મેંગોનો લોગો દેખાશે અહીંયા, અને અહીંયા પણ છે એમ્બોઝ કરેલો. આને ફ્રન્ટ સાઈડ રાખવાનું છે. આને આપણે પચાસ ટકા ફિક્સ કરીએ, સાવ લોક નથી કરી નાખવાનું, કારણ કે આપણે ડોર ફિક્સ કરીએ ને ત્યારે આપણે સાવ આને ફિક્સ કરીએ, અત્યારે ખાલી અટકાવીને રાખશી આ રીતના. જુઓ મિત્રો હવે ડોર ફિક્સ કરીએ. ડોરમાં જુઓ અહીંયા સ્ટોપર આપેલી છે. આ લેફ્ટ સાઈડનો ડોર છે ડાબી બાજુનો, તો ઉપર અને નીચે બંને બાજુ સ્ટોપર છે, જુઓ આ રીતના. અને આને આમાં ખાસ લખાઈને જ આવે છે કે કઈ સાઈડનો ડોર છે એ અહીંયા જુઓ લેફ્ટ ડોર પેનલ લખેલું છે. હવે આમાં ખાસ અહીંયા જો તમને એક હુક દેખાશે ઉપરની બાજુ, આ હુક છે છે આ જે હુક છે ને મિત્રો એ આની અંદર ફિક્સ થવાની છે, અહીંયા આમાં ફિક્સ થઈ જશે આ રીતના. અને આની ઉપર આ બીજો ડોર ફિક્સ થશે. હવે એના માટે પહેલા હેન્ડલ આપણે ફિક્સ કરવું પડશે. આ જે હેન્ડલ છે એને આપણે ખાસ એ રીતના ફિક્સ કરવાનું કે આ જે હાથાવાળો ભાગ છે, પકડવાનો ભાગ છે, એ આનાથી ઓપોઝિટ હોય, એટલે આપણે આ રીતના એને ફિક્સ કરીએ.
જો ફિક્સ થઈ ગયું. આ ઊંધું ફિક્સ ન થાય એનું ખાસ ધ્યાન રાખવાનું. સ્મૂથ જે સાઈડ છે એ બાજુ આ પકડવાનો પાર્ટ આવવો જોઈએ. જો ઊંધું થઈ ગયું તો અંદર હેન્ડલ વહી જશે. હવે આ ઉપરનો પાર્ટ આપણે ફિક્સ કરી લઈએ. આ રીતના ફિક્સ થશે. આ ફિક્સ થઈ ગયો છે. હવે આની અંદર ખાસ જોવાનું, જો અહીંયા જે હુક હતો અને સેમ સાઈડમાં હુક આવવો જોઈએ, તો ઉપર અને નીચે ફિક્સ થશે. હવે ફિક્સ કરવો પણ ઘણો બધો ઈઝી છે. અને આની અંદર રાખી અને વચ્ચેથી આપણે પુશ કરવાનો, અહીંથી છે ને ધક્કો મારવાનો રહેશે આ રીતના. જો થઈ ગયો ફિક્સ. અને ઉપરથી પછી આપણે આને હળવું પુશ કરી દઈએ. આ ફિક્સ થઈ ગયો છે. હવે બીજો ડોર આપણે રેડી કરી લઈએ. ત્યારબાદ આપણે ઉપરનું જે આ રૂફનો પાર્ટ છે એને સાવ ફિક્સ કરીએ. અહીંયા લખેલું જ છે રાઈટ ડોર પેનલ. હવે આ જે પાર્ટ છે અહીંયા નીચે આવવાનો છે, તો એની ઉપર આપણે ખાસ હવે જે આ હેન્ડલ છે ડોર કનેક્ટર, એમાં કી આપેલી છે. અહીંયા જો આ ટાઈપની કી છે, ચોંટાડીને આપેલી છે. હવે આ જે કી છે મિત્રો અહીંયા ફિક્સ થશે, એટલે કે તમે આને લોક પણ કરી શકવાના છો આ કબાટને. તો આ આપણે ફિક્સ થશે આ જગ્યાએ આ રીતના. હવે આની ઉપર આ ફિક્સ થઈ. મિત્રો સેકન્ડ ડોર ફિક્સ કરી લઈએ. હવે આપણે ઉપરનો જે રૂફનો પાર્ટ હતો એને ફાઇનલ આપણે ફિક્સ કરીએ. ઓલમોસ્ટ મિત્રો પ્લાસ્ટિકનો આ કબાટ બનીને રેડી થઈ ગયો છે. હવે આની અંદર આપણે સેલ્ફ ફિક્સ કરવાના છે. મિત્રો આ કબાટની અંદર છે ને ચાર સેલ્ફ આવે છે. આ રીતના ફોર સેલ્ફ છે. સામાન્ય રીતના આ કેટેગરીના જે કબાટ માર્કેટમાં મળે છે અલગ અલગ કંપનીના, એની અંદર ત્રણ સેલ્ફ આવતા હોય છે, પરંતુ આ mango કંપનીના કબાટમાં ચાર સેલ્ફ આપેલા છે. તો આ એક પ્લસ પોઈન્ટ છે. અને આના જે બટન્સ આવે છે સપોર્ટિવ બટન્સ, એ આ ટાઈપના હોય છે. જો આ એક તમને બટન્સ દેખાડું. હવે આને કઈ રીતના ફિક્સ કરવા, જો અહીંયા ખાલી જગ્યાઓ તમને દેખાશે બંને સાઈડમાં, તો આપણે આને આ રીતના આ જગ્યાએ ફિક્સ થશે. આ રીતના જો આને આની અંદર પુશ કર્યું, આ થઈ ગયું સપોર્ટ. સેમ આપણે એની સામે થઈ ગયું. જો આ સેમ રીતના બધા જે સાઈઝ જે હાઈટ ઉપર તમારે રાખવા હોય સેલ્ફને એ આ રીતના ફિક્સ કરવાના. હવે માનો કે આપણે સેલ્ફ લીધો, આ રીતના ફિક્સ કરી અંદરની બાજુ આવી ગયો, એક સેલ્ફ ફિક્સ થઈ ગયો. સેમ મેથડથી મિત્રો બધા સેલ્ફ ફિક્સ થશે. પરંતુ મિત્રો જે લાસ્ટ સેલ્ફ આવવાનો છે સૌથી ઉપર, એ તમારે સૌથી પહેલા સેલ્ફને અંદર રાખી દેવાનો, ત્યારબાદ બટન ફિક્સ કરવાના, નકર સેલ્ફ અંદર જાશે નહીં, કારણ કે આ બટન્સ છે પહેલા ફિક્સ કરી દેશો તો પ્રોબ્લેમ થશે.
મિત્રો, આ કબાટ બનીને રેડી થઈ ગયો છે. લુકની અંદર એટ્રેક્ટિવ છે. જુઓ, લુકમાં ડ્યુઅલ ટોન કલર કોમ્બિનેશન સાથે આપેલો છે. અને ખાસ આ કબાટની અંદર જુઓ તમે, ડોરની અંદર આ ટાઈપની ડિઝાઇન આપેલી છે. તો નોર્મલ જે કબાટ આવે ફ્લેટ ડોર વાળો, એની કમ્પેરિઝનમાં ઘણો બધો એટ્રેક્ટિવ છે. અને અહીંયા હેન્ડલ આપેલા છે, આ બે હેન્ડલ છે, સાથે અહીંયા ચાવી આપેલી છે, એટલે કે લોક સિસ્ટમ છે. સામાન્ય રીતના મિત્રો આ પ્લાસ્ટિકમાંથી બનેલો છે, તો આની અંદર કિંમતી વસ્તુઓ, પૈસા છે, સોના ચાંદી, કિંમતી વસ્તુઓ આની અંદર ન રાખી શકાય. લોક સિસ્ટમ છે તેમ છતાં, કારણ કે ઇઝીલી બ્રેક થઈ જાય. પરંતુ નાના બાળકો છે આને ઇઝીલી ઓપન ન કરી શકે, એના માટે આ લોક સિસ્ટમ આમાં આપેલી હોય છે. હવે આને આપણે આ રીતના ઓપન કરીએ હેન્ડલથી. શરૂઆતમાં મિત્રો આ નવો નવો કબાટ હોય ને ત્યારે થોડુંક આ જ્યારે આપણે ખોલીએ બંધ કરીએ ને ત્યારે થોડુંક હાર્ડ લાગે. જો ઇનસાઇડ આપણે જોઈએ મિત્રો તો એક બે ત્રણ ચાર સેલ્ફ છે અને આ પણ હાઇટ એડજસ્ટેબલ છે. તમારી જરૂરિયાત મુજબ મિત્રો તમે ખાનાની સાઈઝ નક્કી કરી શકો. માનો કે આ સેલ્ફ છે, ઉપર તમારે ખાનાની સાઈઝ આવડી રાખવી છે, તો આ સેલ્ફને તમે ગમે ત્યાં નીચે ફિક્સ કરી શકો. અથવા જરૂર નથી, ત્રણ સેલ્ફની જ જરૂર છે, બે સેલ્ફની જ જરૂર છે, તો સેલ્ફને તમે બહાર કાઢીને રાખી દો. રિક્વાયરમેન્ટ પડે ત્યારે પાછા સેલ્ફને ફિક્સ કરી લો. એટલે તમારી જરૂરિયાત મુજબ ખાનાની સાઈઝ તમે નક્કી કરી શકો છો. અને સ્પેસ પણ ઇનફ છે. હું તમને અંદરની જગ્યા, ઇનસાઇડ ડેપ્થ, ઊંડાઈ કેટલી છે ને માપીને બતાવું. ઓલમોસ્ટ મિત્રો બાર પોઈન્ટ પંચોતેર ઇંચની ઊંડાઈ મળે છે. તો સારી એવી જગ્યાની અંદર મળે છે. બાળકોના કપડાં હોય, પુસ્તકો હોય, રમકડા હોય અથવા બૂટ ચંપલ રાખવા માટે પણ આને તમે યુઝ કરી શકો. મોટું ફેમિલી હોય તો ઘરની બહાર, ઓફિસમાં ગમે ત્યાં યુઝ કરી શકાય. અથવા રસોડાની અંદર, એટલે કે કિચનની અંદર કિચનનો સામાન રાખવા માટે પણ યુઝ થઈ શકે. મલ્ટિપલ મિત્રો આના યુઝ છે. અને સાથે આ વર્જિન પ્લાસ્ટિકમાંથી બનેલો છે, તો આની ઉપર વાતાવરણની કશી અસર થવાની નથી એઝ કમ્પેર ટુ લોખંડ અને લાકડાની કમ્પેરિઝન. કારણ કે ભેજવાળું વાતાવરણ હોય તો લોખંડ પણ કટાઈ જતું હોય છે, લાકડું છે તો એની સાઇઝ પણ નાની મોટી થતી હોય છે. તો આની ઉપર કાંઈ વેધરની કોઈ ઇફેક્ટ થવાની નથી. તો આ એનો એક બેનિફિટ છે કે ઘરની અંદર મોઇશ્ચર વધારે હોય, ભેજવાળું વાતાવરણ હોય, દરિયાકાંઠાના વિસ્તારો હોય, ત્યાં પણ તમે આને યુઝ કરી શકો. પ્લસ હોસ્પિટલ છે, પ્લે હાઉસ છે, એટલે કે સ્કૂલ છે, ઓફિસ છે, આ બધી જગ્યાએ આને યુઝ કરી શકો. મલ્ટિપલ યુઝ છે આના. અને સાથે સાથે મિત્રો આ લાઇટ વેઇટ છે, કે એટલો બધો વજન નથી. હું તમને પ્રેક્ટિકલ બતાવું. જો આરામથી તમે આને એક જગ્યાએથી બીજી જગ્યાએ મૂવ કરવો હોય ને તો આને તમે કરી શકવાના છો, કારણ કે એટલો બધો વજન છે નહીં, ઈઝી મૂવ થઈ શકે એ ટાઈપની વસ્તુ છે. મિત્રો આ ડોરની અંદર ઉપર અને નીચે અહીંયા ઉપર અને નીચે બંને જગ્યાએ સ્ટોપર આપેલી છે. તો લોક કરવા સમયે તમારે પહેલા સ્ટોપર ફિક્સ કરવી પડે, ત્યારબાદ તમે ચાવીથી આને લોક કરી શકો. મિત્રો, ચારેય બાજુનો લુક જોઈએ, ફ્રન્ટ લુક જોઈએ તો ડ્યુઅલ ટોન કલર કોમ્બિનેશન સાથે એટ્રેક્ટિવ લુક છે. આ છે મિત્રો સાઈડ લુક, એટલે કે સાઈડમાંથી આવો દેખાશે કબાટ, અને આ બેક લુક છે. તો આનો લુક છે ઘણો બધો એટ્રેક્ટિવ છે મિત્રો, વુડન ટાઈપનો કલર આને કહી શકાય. હવે આપણે ડાયમેન્શન જોઈ લઈએ કે સાઈઝ શું છે આની. સૌથી પહેલા આપણે ઊંચાઈ જોઈએ મિત્રો, ત્રેપન પોઈન્ટ પાંચ ઇંચ આની ઊંચાઈ છે. હવે મિત્રો આ સાઈઝ જોઈએ ને તો આ છે પચીસ પોઈન્ટ પાંચ ઇંચની. હવે ઊંડાઈ જોઈએ તો ચૌદ પોઈન્ટ પાંચ ઇંચની ઊંડાઈ છે. એટલે મિત્રો સાઈઝ આની ઇનફ આપેલી છે, ઓલમોસ્ટ સાડા ચાર ફૂટની હાઈટ છે, એટલે ઇનફ સાઈઝ છે.